નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું ફરીથી હાર્દિક સ્વાગત છે. ધોરણ દસ વિજ્ઞાન જૈવિક ક્રિયાઓ પ્રકરણ છ ના વિશે આપણે વાત કરી રહ્યા છીએ. સજીવ નિર્જીવની વાત થઈ, સ્વાવલંબી પોષણ પદ્ધતિ, પરાવલંબી પોષણ પદ્ધતિ વિશે વાત થઈ, એના પેટા પ્રકારો વિશે પણ આપણે ખૂબ ઝડપથી વાત કરી ચૂક્યા છીએ. પ્રકાશ સંશ્લેષણની ક્રિયા વિશે પણ વાત થઈ કરી ચૂક્યા છીએ. હવે છેલ્લે આપણે વાત કરતા હતા કે અમીબાની અંદર પોષણ કેવી રીતના મળે છે. એ વખતે તમને કહ્યું કે અમીબાની અંદર પોષણ જે છે એ સળંગ પોષણ પદ્ધતિ છે, પણ સમજવા માટે આપણે એને થોડાક તબક્કાની અંદર વહેંચી દઈએ. તો તમે જે રીતના તમારી સ્લાઇડ ઉપર જોઈ શકો છો કે અમીબાની અંદર ખોરાક અંતઃગ્રહણ, પાચન, શોષણ, પરિપાચન અને મળોત્સર્જન આવા પાંચ તબક્કાની અંદર પોષણ જોવા મળે છે. આપણે ખૂબ ઝડપથી આ મુદ્દાને જોઈ લઈશું. સૌથી પહેલો છે ખોરાક અંતઃગ્રહણ. પોતાના આંગળી જેવા ખોટા પગનો ઉપયોગ કરે છે અને ખોરાકના કણને પોતાની અંદર ગ્રહણ કરી લે છે. આ અમીબા છે, આ ખોરાકનો કણ છે, ખોટા પગ એના ફરતે લંબાવે છે અને ખોરાકને પોતાની અંદર સમાવી લે છે. ત્યારબાદ પાચનનો તબક્કો ચાલુ થાય છે. અન્નધાનીની અંદર લાઇસોઝોમ નામના ઉત્સેચકો આવેલા છે. ધોરણ નવની અંદર વાત થઈ ચૂકી છે કે એ શું કરે છે, એ ખોરાકનું પાચન કરી દે છે. એટલે ખોરાકનો કણ જે છે અંદર આવી ગયો છે, હવે એનું એ પાચન કરે છે. ત્યારબાદ શોષણ. પાચન થયા બાદ જે પાચિત ખોરાક છે એનું પ્રસરણ દ્વારા સીધે સીધો કોષરસની અંદર શોષણ થઈ જાય છે. એટલે કે અમીબા જે છે એ એનું શોષણ કરી લે છે, મતલબ એની અંદર જે પોષક દ્રવ્યો છે એનું શોષણ કરી લેતું હોય છે. ચોથો તબક્કો છે પરિપાચનનો. પાચિત ખોરાકનો થોડો ભાગ શ્વસન દ્વારા શક્તિ મેળવવા, જ્યારે બાકીનો ભાગ જે છે એ વૃદ્ધિ માટે વાપરતી હોય છે. એટલે ચોથો તબક્કો જે છે એ પરિપાચનનો એની અંદર જોવા મળે છે. અને પાંચમો તબક્કો જે છે એ મળોત્સર્જનનો તબક્કો છે. અન્નધાનીમાં રહેલા અપાચિત ખોરાક કોષરસ તૂટવાથીની ક્રિયા દ્વારા શરીરની બહાર ફેંકાઈ જતા હોય છે. એટલે આ મળોત્સર્જનનો તબક્કો થયો. તો આ પાંચ તબક્કા ખોરાક અંતઃગ્રહણ, પાચન, શોષણ, પરિપાચન અને મળોત્સર્જન, આ પાંચ તબક્કા સમજવા માટે આપણે કહી શકીએ કે અમીબામાં આ રીતના પોષણ જોવા મળે છે. ઘન કોષ કોષીય ઘન ભક્ષણની આ પદ્ધતિ છે. વિદ્યાર્થી મિત્રો, પેરામિશિયમ પણ એના જેવું એક સજીવ છે, એક કોષી સજીવ છે. તમે એની આકૃતિ જોઈ શકો છો. આ સજીવની આ અમીબાનો આકાર નિશ્ચિત હોતો નથી, પણ પેરામિશિયમનો આકાર નિશ્ચિત હોય છે અને ખોરાક એક વિશિષ્ટ સ્થાન દ્વારા જે ગ્રહણ કરતું હોય છે એના મુખ દ્વારા. એના શરીરના ઉપર પક્ષમાં આવેલા હોય છે, જેના દ્વારા એ ગતિ કરે છે, ખોરાક સુધી પહોંચતું હોય છે અને કોષને સંપૂર્ણ આ રોમ જે છે, આ એના પક્ષમાં જે છે એના દ્વારા એ આખા શરીરને એ ઢાંકી દેતા હોય છે. આ પક્ષમો એના હલનચલનથી ખોરાક સુધી જાય છે અને એના હલનચલનથી જે ખોરાકનો કણ જે છે પોતાના શરીરની અંદર દાખલ કરતું હોય છે. બાકીના તબક્કા અમીબાની જેમ જ હોય છે. એટલે યાદ રાખો કે અમીબા અને પેરામિશિયમમાં ખોરાક અંતઃગ્રહણની પદ્ધતિ જ માત્ર જુદી છે, પહેલો તબક્કો. બાકીના બધા તબક્કા જે છે એ અમીબા અને પેરામિશિયમની અંદર સમાન છે. તો આ વાત થઈ અમીબા અને પેરામિશિયમ જેવા સૂક્ષ્મજીવો વિશે. હવે જે મૂળ વાત કરવી છે આપણે મનુષ્યના પાચનતંત્ર વિશે. ખૂબ અગત્યનો મુદ્દો છે આ ચેપ્ટરનો, એટલે આપણે આ મુદ્દા ઉપર થોડુંક ધ્યાન આપીશું. મનુષ્યનું પાચનતંત્ર પાચન નળી અને સહાયક પાચક ગ્રંથિઓનું બનેલું છે. તમે પાચન નળીના અંગો પૂછો તો પાચન નળીના અંગો કયા છે? તો પાચન નળીના અંગોમાં એક તો મુખ, અન્નનળી, જઠર, નાનું આંતરડું, મોટું આંતરડું અને મળાશય આવે છે. આ ભાગ આપણે જોવા હોય તો તમે તમારા બાજુના ફોટોગ્રાફ્સની અંદર જોઈ શકો છો, ત્યાં આગળ આપેલો કે સૌથી પહેલાં જે છે એ મુખ છે, જ્યાંથી ખોરાક દાખલ થાય છે. આપણે એની ચર્ચા પછી કરવાની છે, માત્ર અત્યારે એના અંગો વિશે આપણે જોઈ લઈએ કે કયા કયા અંગો છે. ત્યારબાદ છે અન્નનળી, ત્યારબાદ છે જઠર, નાનું આંતરડું, મોટું આંતરડું અને મળાશય. આટલા અંગો જે થયા આકૃતિમાં પણ તમે જોઈ શકો છો અને બાજુમાં લખેલા પણ છે. આ પાચન નળીના થયા, એટલે પાચન નળી. અને બીજું છે સહાયક પાચક ગ્રંથિઓ. તો કઈ સહાયક પાચક ગ્રંથિઓ છે? લાળ ગ્રંથિ, યકૃત અને સ્વાદુપિંડ. આ પાચક ગ્રંથિઓ છે એ ક્યાં આવેલી છે? તો લાળ ગ્રંથિ કે મોઢાની અંદર આવેલી છે, એના મુખ ગુહામાં છે. પછી યકૃત જે છે એ જઠરની બાજુએ જોડે આવેલું છે. અને સ્વાદુપિંડ જે છે એ સ્વાદુપિંડ પાછળની બાજુએ, આકૃતિમાં તમે જોશો તો તમારા પાઠ્યપુસ્તકની અંદર પણ એ બતાવેલી છે, તમે જોઈ શકો છો કે સ્વાદુપિંડ. સમજવાની વાત એ છે કે પાચન નળીમાં આટલા અંગો છે અને સહાયક પાચક ગ્રંથિઓમાં ત્રણ ગ્રંથિઓ છે. આ બધું કુલ મળીને મનુષ્યના પાચન અંગો બનાવે છે. હવે ખોરાકનો કોળિયો લીધા પછી એનું પાચન કેવી રીતના થાય છે? આપણે વિદ્યાર્થી મિત્રો માત્ર એટલું જ વિચારીએ કે ખોરાક ખાધો, આપણે રોટલી કે શાકનો ટુકડો જે છે ખોરાક મોઢામાં મૂકીએ છીએ, ખોરાક મોઢામાં મૂક્યા પછી આપણે એનું પાચન કરીએ, ચાવીએ છીએ. ચાવ્યા બાદ જ્યારે એ ખોરાક અન્નનળીમાંથી નીચે ઉતારીએ છીએ ત્યારબાદની જે પ્રોસેસ છે એ પ્રોસેસ પોતાની મેળે થવાની છે. એટલે કે પેટમાં ખોરાક ગયા પછી એ ખોરાકના ઉપર પાચનની ક્રિયા થવાની છે. શરૂઆત મુખ ગુહાથી, મુખથી થઈ જવાની છે, એ આપણા કંટ્રોલમાં છે. પણ અન્નનળીમાંથી ખોરાકનો કોળિયો નીચે ઉતર્યો, જઠરમાં ગયો કે ત્યારબાદ બધી જે પ્રક્રિયાઓ છે એ શરીર પોતાની આપ મેળે કરવાનું છે. તો ચાલો આપણે મનુષ્યમાં પાચન કેવી રીતના થાય છે એ પ્રક્રિયાને સમજીએ. સૌથી પહેલા વાત કરીએ મુખમાં પાચન વિશે. મુખ ગુહા એ દાંત, જીભ અને ત્રણ જોડ લાળ ગ્રંથિઓ ધરાવે છે. આ ત્રણે ત્રણની જરૂર છે, દાંત, જીભ અને લાળ ગ્રંથિઓની.
દાંત શું કામ કરે છે? ખોરાકને નાના નાના ટુકડાઓની અંદર કાપે છે, ચાવે છે, એને દળે છે, એને ભરડે છે. એટલે આપણે ચાવીને ખોરાક ખાવો જોઈએ. જેટલું ચાવીને ખોરાક ખાઈશું એટલું આપણને પાચન કરવામાં થોડીક સરળતા રહેશે. લાળ ગ્રંથિઓ શું કામ કરે છે? તો લાળ ગ્રંથિઓ લાળ રસનો સ્ત્રાવ કરે છે. આ લાળ રસ એ એની અંદર પાચક ઉત્સેચકો રહેલા છે. હમણાં વાત કરીએ છીએ આપણે. જીભ એ લાળને ખોરાક સાથે ભેળવવામાં મદદ કરે છે. મમલિંગ કરીએ છીએ આપણે એને, ખોરાકને મમળાઈએ છીએ મોઢાની અંદર. દાંત એને ભરડે છે, એનો ભૂકો કરે છે. લાળ રસ ભરવાથી, એની અંદર ભળવાથી ખોરાક જે છે એ થોડોક સ્મૂથ થાય છે અને જીભ જે છે એ વલોવવામાં મદદ કરે છે મુખની અંદર. લાળ રસ શું છે? હમણાં મેં તમને કહ્યું કે લાળ રસ જે છે એ પાણી જેવું શ્લેષ્મીય પ્રવાહી છે, થોડુંક ચીકણું પ્રવાહી છે. એમાઇલેજ ઉત્સેચક ધરાવે છે લાળની અંદર. આ એમાઇલેજ ઉત્સેચકનું કામ શું છે? તો કે આપણે જે ખોરાક લીધો એની અંદર જો સ્ટાર્ચ હશે તો એ સ્ટાર્ચ એનું માલ્ટોજમાં રૂપાંતર, માલ્ટોજ એ સાદી શર્કરા છે, સ્ટાર્ચ એ જટિલ પદાર્થ છે, માલ્ટોજ એ સાદો પદાર્થ છે. એમાઇલેજ ઉત્સેચકની હાજરી હોય તો સ્ટાર્ચ એ માલ્ટોજની અંદર રૂપાંતરિત થઈ જશે, સાદી શર્કરા બનશે, જે જે શોષણ કરવામાં સરળ છે અને ઉપયોગ કરવામાં પણ સરળ છે. એટલે લાળ રસની અંદર શ્લેષ્મીય પ્રવાહી, જે શ્લેષ્મીય પ્રવાહી લાળ રસ છે એની અંદર રહેલો એમાઇલેજ ઉત્સેચક જે છે સ્ટાર્ચનું પાચન કરે છે. એટલે કે ખોરાકના પાચનની શરૂઆત જે છે એને મુખથી થઈ ગઈ. તો સંપૂર્ણ ખોરાકનું પાચન થઈ ગયું? ના, મુખમાં ખોરાકનું અપૂર્ણ પાચન થાય છે, શરૂઆત છે. આવો અર્ધપાચિત ખોરાક હવે ક્યાં જવાનો છે? અન્નનળીમાં થઈને જઠરમાં દાખલ થાય છે. એટલે આમ આ આ મુખમાંથી ખોરાક જે છે હવે આગળ આ અન્નનળી તમને બતાવવામાં આવી છે, એ અન્નનળીની અંદર ખોરાક જવાનો છે. બાકીના મુખનું પાચન જે છે અહીંયા આગળ થવાનું છે, તમે સમજી શકો છો. યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો કે મુખમાં લાળ ગ્રંથિઓની ત્રણ જોડ આવેલી છે અને સ્ટાર્ચના પાચનની શરૂઆત મુખમાંથી થાય છે. આ પરીક્ષાલક્ષી મુદ્દો છે, આપણે થોડુંક ધ્યાન રાખ્યું છે એના વિશે. હવે ખોરાક ક્યાં પહોંચ્યો છે? જઠરમાં પહોંચ્યો છે. તમે એની આકૃતિ જોઈ શકો છો અહીંયા આગળ. તો આ જઠર બતાવવામાં આવ્યું છે. બાકીના સ્વાદુપિંડ, અન્નનળી, યકૃત, પિત્તાશય, મોટું નાનું આંતરડું, મળાશય, આ બધા ભાગો જે છે તમને ક્યાં આવેલા છે જઠરના અનુસંધાનમાં એટલા માટે દર્શાવવામાં આવ્યા છે. અત્યારે હાલ આપણે આ જઠરની વાત કરી રહ્યા છીએ. જઠરનું સ્થાન ક્યાં છે? ઉદર, ઉદર એટલે પેટ. ઉદર પ્રદેશની ડાબી બાજુએ આવેલું અંગ છે. ખોરાક આવતાની સાથે જે વિસ્તરણ પામે છે. ખોરાક આવ્યો ક્યાંથી? અન્નનળીમાંથી. આ અન્નનળી છે, ત્યાંથી ખોરાક આવે છે જઠરમાં. હવે જઠરમાં પાચન કેવી રીતના થાય છે એના વિશે આપણે જોઈએ. જઠરમાં ખોરાક ત્રણ કલાક સુધી વલોવાય છે. ખોરાકના નાના ટુકડા થાય છે, અર્ધઘન પ્રવાહીમાં એ ફેરવાય છે. આ રહ્યું જઠર. હવે આની અંદર ખોરાક ત્રણ કલાક સુધી વલોવાવાનો છે. બરોબર, આપણે જે ખોરાક ખાધો છે એ ખોરાક અહીંયા આગળ વલોવાશે. આ અન્નનળીનો ટુકડો છે. આ જઠર પછી નાના આંતરડા તરફ જતો ટુકડો છે.
જઠરની દિવાલ નલિકામય જઠર ગ્રંથિઓ ધરાવે છે. એની અંદર ગ્રંથિઓ આવેલી છે, જઠરની છે એટલે આપણે એને જઠર ગ્રંથિઓ કહીશું. આંતરડામાં પણ ગ્રંથિઓ આવેલી છે, ત્યાં આગળ શબ્દ આપણે વાપરીશું આંતરગ્રંથિઓ. તો જઠર ગ્રંથિઓમાંથી નીકળતો જે સ્ત્રાવ છે, જે રસ છે, એને કહેવામાં આવે છે જઠર રસ, ખોરાક પાચન માટે. જઠર રસના બંધારણમાં શું હોય કે જઠર રસના બંધારણમાં એક તો શ્લેષ્મ હોય છે, મંદ હાઇડ્રોક્લોરિક એસિડ હોય છે અને પેપ્સિનોજન નામનો ઉત્સેચક હોય છે. આ ત્રણે ત્રણનું ચોક્કસ કાર્ય છે. શું કાર્ય છે એને આપણે સમજીએ તો સૌથી પહેલું શ્લેષ્મ છે. તો જઠરની દિવાલને પોતાના સ્ત્રાવથી, પોતાના સ્ત્રાવ એટલે જઠર રસના સ્ત્રાવથી, મંદ એચસીએલથી અને પેપ્સિનથી રક્ષણ આપે છે. આ પેપ્સિન એ પાચક ઉત્સેચક છે. મંદ એચસીએલ એ એસિડ છે, ભલે મંદ છે પણ છે એસિડ. હવે આ એસિડ અને પેપ્સિનથી જઠરની દિવાલને જો બચાવવું હોય અને રક્ષણ કરવું હોય તો શ્લેષ્મ જરૂરી છે. એટલે જેવો ખોરાક જઠરમાં આવે કે તરત શ્લેષ્મનો સ્ત્રાવ થાય, એ શ્લેષ્મ જઠરની દિવાલના ફરતે એક આવરણ બનાવી દે, જેના કારણે અંદર વલોવાતો ખોરાક કે જેની અંદર એચસીએલ અને પેપ્સિન ભળવાનો છે એ માત્ર ખોરાકનું પાચન કરે, પેલી જઠરની દિવાલનું પાચન ના કરી દે. એટલે રક્ષણ તરીકે શ્લેષ્મ છે. ત્યારબાદ મંદ એચસીએલ. મંદ એચસીએલ શું કરે છે? તો જે ખોરાક આપણે લીધો છે એની અંદર જો કોઈ બેક્ટેરિયા હોય, જીવાણુ હોય, તો એને મારવાનું કામ કરે છે, નાશ કરવાનું કામ કરે છે, જેથી આપણે બીમાર ના પડીએ. જઠરમાં એસિડિક માધ્યમ પૂરું પાડે છે. જઠરમાં એસિડિક માધ્યમ જરૂરી છે. કેમ જરૂરી છે આપણને પછી ખબર પડશે. નિષ્ક્રિય પેપ્સિનોજનને સક્રિય પેપ્સિનમાં ફેરવે છે. તો આ મંદ એચસીએલની અંદર એસિડ, આ એસિડ છે જેના કારણે પેપ્સિનોજન જે છે એ સક્રિય બને છે. જો એને એસિડિક માધ્યમ ન મળે તો એ સક્રિય પેપ્સિન માં ફેરવાતો નથી. એકબીજા સાથે ઇન્ટર રિલેટેડ છે. એટલે મંદ એચસીએલનું કાર્ય શું થયું? જીવાણુઓનો નાશ કરવાનું, એસિડિક માધ્યમ પૂરું પાડવાનું, જેના કારણે નિષ્ક્રિય પેપ્સિનોજન છે જે સક્રિય પેપ્સિનમાં ફેરવાઈ શકે. અને ત્રીજી વસ્તુ છે, આ જે પેપ્સિન જે છે તે એ પેપ્સિન ખોરાકમાં આવેલા પ્રોટીનનું પાચન કરે છે અને એને નાના અણુમાં ફેરવે છે. નાના અણુ કયા? પેપ્ટોન્સ જેને આપણે કહીશું. તો પ્રોટીનનું પેપ્ટોન્સમાં રૂપાંતરણ કરે છે, પણ એના માટે આ ઉત્સેચક જરૂરી છે, પેપ્સિન. ઉત્સેચક શબ્દ સજીવ ઉદ્દીપક માટે વપરાતો શબ્દ છે, એટલે આપણે યાદ રાખીશું આ બધા જ્યારે જીવવિજ્ઞાનની અંદર આ પેપ્સિન, ટ્રિપ્સિન કે લાઇપેઝ આ બધા આવે એના માટે ઉત્સેચક શબ્દ વપરાય છે. રસાયણ વિજ્ઞાનની અંદર ઉદ્દીપક નિકલ, પ્લેટિનમ આ બધા જે છે એ ઉદ્દીપક શબ્દ એના માટે વપરાય છે, જે નિર્જીવ પદાર્થો, નિર્જીવ પ્રક્રિયાઓ માટે વપરાય છે. જ્યારે સજીવ શરીરની અંદર જે પ્રક્રિયાઓ થતી હોય છે એના માટે જ્યારે ઉદ્દીપક કામ લાગતો હોય છે તો એના માટે એક સ્પેશિયલ નામ આપણે આપતા હોઈએ છીએ ઉત્સેચક, એન્ઝાઇમ્સ જેને આપણે કહીશું. ચોક્કસ પર્ટિક્યુલર જૈવિક પ્રક્રિયાઓ માટે વપરાતો આ શબ્દ છે. આપણને ખબર છે કે ઉત્સેચકો પ્રક્રિયામાં ભાગ લેતા નથી, પ્રક્રિયા અંતે એમને એમ પાછા મળે છે, તો કામ શું છે એમનું? પ્રક્રિયા વેગને વધારી આપવાનું. એટલે પ્રોટીનનું પેપ્ટોન્સમાં રૂપાંતરણ તો થાય પણ એ પ્રક્રિયા વેગને ઝડપી કરી આપશે પેપ્સિન.
તો આ શ્લેષ્મ, મંદ એચસીએલ અને પેપ્સિનના કાર્ય થયા. અહીંયા આગળ આકૃતિમાં તમે જોઈ શકો છો કે આ જઠર છે. હવે ત્યાંથી ખોરાક ક્યાં જવાનો છે? નાના આંતરડામાં જવાનું છે. ઉપર છે અન્નનળી. જઠરની અંદર ત્રણ કલાક સુધી ખોરાક વલોવાયો છે. હજુ ખોરાકનું સંપૂર્ણ પાચન થયું નથી. યાદ રાખો, પ્રોટીનના પાચનની શરૂઆત જઠરથી થાય છે. સ્ટાર્ચના પાચનની શરૂઆત મુખથી થઈ. આગળ વહન પામતા ખોરાકનું નિયંત્રણ મુદ્રિકા સ્નાયુ દ્વારા થાય છે. અહીંયા આગળ મુદ્રિકા સ્નાયુઓ છે કે જે ખોરાકને જવા દે છે અને પાછો આવવા દેતા નથી. હવે ખોરાક પહોંચ્યો છે નાના આંતરડામાં. એટલે નાનું આંતરડું શું છે આપણે પહેલા એને સમજી લઈએ. મનુષ્યનું નાનું આંતરડું પાચન નળીનો સૌથી લાંબો ભાગ છે. ખૂબ જ ગૂંચળાદાર હોવાના કારણે ઓછી જગ્યામાં પણ એ વ્યવસ્થિત રીતે ગોઠવાઈ જતું હોય છે. નાના આંતરડાની લંબાઈ જુદા જુદા પ્રાણીઓમાં જુદી જુદી હોય છે. એટલે કે માંસાહારી અને તૃણાહારી પ્રાણીઓમાં નાના આંતરડાની લંબાઈ અલગ અલગ જોવા મળે છે. જેમ કે તૃણાહારી જે પ્રાણીઓ છે એમાં સેલ્યુલોઝનું પાચન કરવાનું હોય છે, એટલા માટે નાના આંતરડાની લંબાઈ વધારે હોય છે. જ્યારે માંસાહારી જે પ્રાણીઓ છે એમાં માંસનું પાચન ખૂબ સહેલાઈથી થઈ જતું હોય છે, એટલે કે વાઘ અને સિંહ જેવા જે માંસાહારી પ્રાણીઓ છે એમાં નાનું આંતરડું ટૂંકું હોય છે. આપણે યાદ શું રાખીશું? તો કે તૃણાહારી પ્રાણીઓની અંદર નાના આંતરડાની લંબાઈ વધુ હોય છે, કારણ કે સેલ્યુલોઝનું પાચન કરવાનું છે એના માટે સમય વધુ જોઈએ છે. જ્યારે માંસનું પાચન સહેલાઈથી થતું હોય છે, ઓછા સમયમાં થતું હોય છે, એટલે નાના આંતરડાની અંદર વધારે સમય સુધી ખોરાકને વલોવવાની જરૂર પડતી નથી, એટલે એનું નાનું આંતરડું જે છે એ ટૂંકું હોય છે. આ નાના આંતરડાની વાત થઈ. ખોરાકનું પાચન કેવી રીતના થશે નાના આંતરડાની અંદર? મનુષ્યના નાના આંતરડામાં કાર્બોદિત, પ્રોટીન અને ચરબીનું સંપૂર્ણ પાચન થવાનું છે. એટલે કે મુખ અને જઠર સુધી ખોરાકનું સંપૂર્ણ પાચન થયું નથી. હવે સંપૂર્ણ પાચન ક્યાં આગળ થવાનું છે? તો કે નાના આંતરડામાં થવાનું છે. નાનું આંતરડું યકૃત અને સ્વાદુપિંડનો સ્રાવ ગ્રહણ કરે છે. નાના આંતરડાની અંદર પોતાનો આંતરરસ તો છે જ, એના પોતાની અંદરથી ઉદ્ભવતા પદાર્થો તો છે જ જે ખોરાકનું પાચન કરવાના છે. એટલું જ નહીં પણ યકૃતમાંથી અને સ્વાદુપિંડમાંથી પણ પાચક રસો જે છે એ નાના આંતરડાની અંદર આવતા હોય છે. એટલે નાનું આંતરડું જે છે યકૃત અને સ્વાદુપિંડનો સ્રાવ ગ્રહણ કરે છે અને પોતાનો સ્રાવ જે છે આ બધું ભેગું થઈને નાના આંતરડામાં જે ખોરાક આવ્યો છે એનું પાચન કરવાના છે. હવે યકૃતમાંથી જે નીકળતો રસ છે ને એને પિત્તરસ કહીશું, જેનો સંગ્રહ પિત્તાશયમાં થાય છે. તમને એક આકૃતિ પાછા જઈને હું તમને બતાવી દઉં કે આ પિત્તાશય છે. એટલે યકૃતમાંથી જે પિત્તરસ જે છે એ પિત્તાશયની અંદર જમા થવાનું છે અને જરૂર પડે પછી એ અહીંયા આગળ નાના આંતરડામાં દાખલ થવાનું છે, રાઈટ? આ જે પિત્તાશયની અંદરથી નીકળતો પિત્તરસ છે લીલાશ પડતા પીળા રંગનું પ્રવાહી છે અને બેઝિક છે, પિત્ત ક્ષાર ધરાવે છે. કાર્ય શું છે પિત્તરસનું? તો કે જઠરમાંથી આવતા એસિડિક ખોરાકને આલ્કલાઇન. હવે જઠરમાંથી કેમ એસિડિક ખોરાક આવ્યો છે? કારણ કે જઠરની અંદર મંદ એચસીએલના કારણે ખોરાક એસિડિક હતો. હવે એ એસિડિક ખોરાક જે છે એ આંતરડાની અંદર આવે તો આંતરડાને નુકસાન કરે, એટલે હવે એ ખોરાકને બેઝિક બનાવવો પડે, એને ન્યુટ્રલ કરવો પડે, ડાયલ્યુટ કરવો પડે એને. અને એટલા માટે આ જે પિત્તરસ જે છે, પિત્તરસ એ ખોરાકને આલ્કલાઇન બનાવે છે, બેઝિક બનાવે છે, જેથી કરીને હવે સ્વાદુપિંડના ઉત્સેચકો એના ઉપર કાર્ય કરી શકે. ચરબીને ચરબીના નાના ગોળકોમાં ફેરવવાનું કામ એ પિત્ત ક્ષારોનું છે. એટલે પિત્ત રસની અંદર આવેલા જે પિત્ત ક્ષારો છે એ પિત્ત ક્ષારો ખોરાકની અંદર રહેલ જે ચરબી છે એ ચરબીનું નાના નાના ગોળકની અંદર રૂપાંતરણ કરી દેશે, જેથી કરીને એનું પાચન સહેલાઈથી થઈ શકે. પછી બીજી ગ્રંથિ હતી સ્વાદુરસ. તો સ્વાદુપિંડમાંથી નીકળતો રસ જે છે સ્વાદુરસ છે, એની અંદર એમાઇલેઝ, ટ્રિપ્સિન અને લાઇપેઝ જેવા ઉત્સેચકો આવેલા છે. આ ત્રણે ત્રણનું વ્યક્તિગત કામ છે. તમે જોઈ શકો છો કે જે સ્ટાર્ચનું પાચન હજુ થયું નથી એ હવે નાના આંતરડામાં આવતો આ જે સ્વાદુરસ છે એમાં રહેલો એમાઇલેઝ ઉત્સેચક જે છે સ્ટાર્ચનું પાચન કરી દેશે, ટ્રિપ્સિન જે છે એ પ્રોટીનનું પાચન કરી દેશે અને લાઇપેઝ જે છે એ ચરબીનું પાચન કરવાની શરૂઆત કરે છે, મદદ કરે છે. એટલે કે સ્વાદુરસમાં આવેલા ત્રણે ત્રણ ઉત્સેચકો એમાઇલેઝ, ટ્રિપ્સિન અને લાઇપેઝ આ સ્ટાર્ચ, પ્રોટીન અને ચરબીનું પાચન કરવાવાળા ઉત્સેચકો છે. તો અહીં આગળ નાના આંતરડાની અંદર એ આ ઉત્સેચકો જે છે એ ભાગ ભજવે છે. હવે તમને અગાઉ કહ્યું એ પ્રમાણે આંતરડાનો પોતાનો પણ રસ છે અને એ છે આંતરરસ. અત્યાર સુધી જે વાત કરીએ તો પિત્તરસ અને સ્વાદુરસની વાત કરી, જે યકૃતમાંથી અને સ્વાદુપિંડમાંથી આવ્યા. પણ આંતરડાના પોતાના પણ કેટલાક સ્રાવ છે, પાચક રસ છે, એને કહેવામાં આવે છે આંતરરસ. આંતરડાની દિવાલમાં રહેલા આંતરગ્રંથિઓ, હમણાં કહ્યું હતું તમને કે ત્યાં આગળ જઠર ગ્રંથિ શબ્દ આવ્યો, તો ત્યાં આગળ આંતર ગ્રંથિઓ શબ્દ આવ્યો છે. આ આંતરગ્રંથિઓમાંથી નીકળતો જે આંતરરસ છે આ તમને બતાવવામાં આવે છે. નાના નાના જે છે અહીંયા આગળ આંગળી જેવા પ્રવર્તો છે, એમાંથી એનો સ્રાવ થાય છે. કાર્ય શું છે? તો કે આંતરરસની અંદર કાર્બોહાઈડ્રેટનું સાદા સ્વરૂપ એટલે કે ગ્લુકોઝની અંદર સરળ કણની અંદર રૂપાંતર થાય છે, સરળ પદાર્થની અંદર રૂપાંતર થાય છે કાર્બોહાઈડ્રેટ્સ, જટિલ કાર્બોદિત પદાર્થો. પછી પ્રોટીનનું એમિનો એસિડમાં, એમિનો એસિડ એ અંતિમ ભાગ છે. પછી ચરબીનું ફેટી એસિડ અને ગ્લિસરોલની અંદર રૂપાંતરણ થાય છે. ટૂંકમાં આંતરડાની અંદર લગભગ બધા જ પદાર્થોનું પાચન થઈ જાય છે અને એવા સાદા પદાર્થોની અંદર રૂપાંતરણ થઈ જાય છે. નાના આંતરડામાં ખોરાકનું પાચન હવે સંપૂર્ણ થઈ જાય છે. એટલે કે મુખમાં અપૂર્ણ પાચન, જઠરમાં અપૂર્ણ પાચન, નાના આંતરડામાં ખોરાકનું સંપૂર્ણ પાચન થઈ જતું હોય છે. નાના આંતરડામાં ખોરાકનું શોષણ થાય છે, સાથે સાથે એનું પાચન થાય છે, સાથે સાથે એનું શોષણ પણ થાય છે. પાચન સંપૂર્ણ થઈ જાય ત્યારબાદ શોષણ માટેનું મુખ્ય સ્થાન જે છે ને નાનું આંતરડું છે. તમે જોઈ શકો છો કે આ આંતરડામાંથી જે બધું જે શોષા પોષક દ્રવ્યો જે છે સાદા સ્વરૂપમાં ફેરવાયેલા એ બધા જ લોહીની અંદર ભળે છે. એટલે કે શોષણ માટેનું મુખ્ય સ્થાન પણ નાનું આંતરડું છે.
દિવાલમાં લાખોની સંખ્યામાં આંગળી જેવા પ્રવર્ધો છે, જેને રસાંકુર કહેવાય, જેની હાજરીથી નાના આંતરડાની સપાટીમાં વધારો થાય અને જેના કારણે ખોરાકનું શોષણ ઝડપી થાય. હમણાં તમને કહ્યું એ પ્રમાણે નાના આંતરડામાં શોષણનું કાર્ય થાય છે. આવો શોષિત પાચિત ખોરાક રુધિરમાં ભળે, કોષો સુધી પહોંચે અને એનો ઉપયોગ શક્તિ મેળવવા માટે, વૃદ્ધિ અને વિકાસમાં તેમજ સમારકામની અંદર થતો હોય છે. એટલે નાના આંતરડાની અંદર જે ખોરાકનું પાચન થયું એ હવે લોહીમાં ભળે છે અને જુદા જુદા અંગો સુધી એને પહોંચાડવામાં આવે છે. જ્યાં જેની જેવી આવશ્યકતા હોય એ પ્રમાણે ખોરાક એને મળવાનું છે, એને પ્રાપ્ત થવાનું છે. હવે જે અપાચિત ખોરાક છે એ અપાચિત ખોરાક ક્યાં જશે? નાના આંતરડામાંથી મોટા આંતરડાની અંદર એ દાખલ થાય છે. મોટા આંતરડાની અંદર હવે કંઈ પાચનની ક્રિયા થવાની નથી, પણ એમાં જે પાણી છે એનું શોષણ થાય છે. વધારાનું પાણી જે છે એ શરીરની બહાર નીકળવું ન જોઈએ. હવે અપાચિત ખોરાક જે છે મહદઅંશે ઘન સ્વરૂપમાં ફેરવાય છે અને એ નકામા પદાર્થો મળ અથવા તો જાડા સ્વરૂપે મળદ્વાર દ્વારા શરીરની બહાર નિકાલ પામતા હોય છે, જેનું નિયંત્રણ પણ મળછિદ્રના મુદ્રિકા સ્નાયુ દ્વારા થતું હોય છે. એટલે અહીંયાથી આ બધો જે ખોરાક જે નહીં પચેલો છે, પાણીનું શોષણ થઈ જાય અને હવે જે છે એ ઘન અથવા તો અર્ધઘન સ્વરૂપે મળાશયની અંદર જમા થતો હોય છે અને શરીરની બહાર પછી એનો નિકાલ થતો હોય છે. એટલે મોટા આંતરડાનું કામ જે છે પાચનનું નથી, મોટા આંતરડાનું કામ જે છે એ શોષણ કરવાનું છે, પાણી અને કેટલાક ઉપયોગી પદાર્થો હોય તેનું. પાચનની કોઈ ક્રિયા મોટા આંતરડામાં જોવા મળતી નથી. વિદ્યાર્થી મિત્રો, આપણે આ મનુષ્યમાં પાચન જે છે એનો વિડીયો વિડીયો સ્વરૂપે આપણે એને સમજીએ. આ જેટલી પણ વાત તમને શબ્દ રૂપે કરવામાં આવી છે એને આપણે એક વિડીયો સ્વરૂપે જોઈએ, જેથી કરીને આખી પાચનની ક્રિયા જે છે આપણા દિમાગની અંદર ક્લિયર થઈ જાય. તો આવો આપણે એનો વિડીયો જોઈશું. તમે તમારી સ્ક્રીન ઉપર એનો વિડીયો જોઈ શકો છો. અહીંયા આગળ જે ખોરાકનો કણ છે એ મુખની અંદર દાખલ કરવામાં આવે છે, સૌથી પહેલી વસ્તુ. એટલે આપણે ખોરાકનો કણ લીધો, એ મોઢાની અંદર ચવાય છે, જીભ એની અંદર લાળ રસ ભેળવે છે, બરોબર એનો સ્મૂથ બનાવવામાં આવે છે. અને હવે આ કોળીઓ જે છે એ મુખમાંથી જાય છે અન્નનળીમાં. એટલે ખોરાકનો કણ અન્નનળીમાં થઈને હવે જશે જઠરની અંદર. એટલે કે આ ખોરાક જે છે હવે જઠરમાં પહોંચ્યો છે. હવે ખોરાક જઠરમાં પહોંચે એટલે ત્યાં આગળ એનું એ વલોવાય છે. ત્રણ કલાક સુધી ખોરાક જે છે જઠરમાં વલોવાશે અને ત્યાંથી પછી દાખલ થાય છે નાના આંતરડામાં. એટલે કે આ ખોરાક જે છે એ મુદ્રિકા સ્નાયુઓ છે અહીંયા આગળ, એના દ્વારા એ નિયમન પામે છે અને નાના આંતરડાની અંદર ફરે છે. હમણાં કીધું કે જો તૃણાહારી સજીવો હોય તો એની અંદર નાના આંતરડાની લંબાઈ થોડી વધારે હોય છે, કારણ કે સેલ્યુલોઝનું પાચન થવા માટે વધુ સમય જોઈએ છે. નાના આંતરડામાં યકૃત અને પેનક્રિયાસ એટલે કે સ્વાદુપિંડનો રસ જે છે ભળે છે. આંતરડાનો પોતાનો આંતર રસ પણ હોય છે. આ બધું જ જે છે એ નાના આંતરડાની અંદર જતું હોય છે. આ રસાંકુરો છે કે જે એનું શોષણ કરે છે. આ રસાંકુરો માટેની એને થોડીક આકૃતિને મોટી કરીને બતાવી છે. હવે આ ખોરાક જે છે અંદર શોષાયો, આ રક્તકણો છે, મતલબ કે એ શોષાયેલો ખોરાક લોહીની અંદર ભળે છે, એ જતો રહે છે. હવે ખોરાક જે છે ક્યાં જવાનું છે? મોટા આંતરડામાં. એટલે કે આ ખોરાક જે છે મોટા આંતરડાની અંદર એ જવાનું હોય છે. પાણીનું એ શોષણ કરતું હોય છે, વિટામિન્સ ને બધું એને શોષીને, જે જરૂરી પદાર્થો છે એને શોષીને અર્ધઘન સ્વરૂપે એને ફેરવી દે છે અને પછી ત્યાંથી એ શરીરની બહાર નીકળી જતો હોય છે. તો મનુષ્યની અંદર આ ખોરાકના પાચનની વાત થઈ. પરીક્ષાના અનુસંધાનમાં અને સમજવા માટે પણ આ મુદ્દો ખૂબ અગત્યનો છે. એટલે આ મુદ્દાને વારંવાર તમે સમજવાની કોશિશ કરશો તો તમે સમજી શકશો કે મનુષ્યની અંદર પાચનની ક્રિયા જે છે એ ખૂબ થોડીક જટિલ પ્રક્રિયા છે. આપણે તો ખોરાકને મોઢામાં મૂક્યો અને ગળામાંથી ઉતાર્યો એટલું જ આપણને ખબર હોય છે, પછી પેટમાં જઈને એનું જે થવું હોય થાય કે એનું શું થયું આપણે એનાથી નિશ્ચિંત થઈ જતા હોઈએ છીએ. પણ વાસ્તવમાં એને શરીરની અંદર ડાયજેસ્ટિવ થવા માટે થોડોક સમય જોઈએ. એટલા માટે તમારા શિક્ષકો કે તમારા પપ્પા કે મમ્મી તમને કહેતા હોય છે કે ભાઈ ખોરાક બરોબર ચાવો, ચાવીને ખાઓ, ભૂખ લાગે ત્યારે ખાઓ, વારંવાર ખા ખા ના કરશો. કારણ કે એને એક વખતે ખાધા બાદ, ખોરાક લીધા બાદ એનું પાચન થવા માટે થોડોક સમય એને આપવો ખૂબ જરૂરી છે. હવે આપણે વાત કરવી છે એક બીજી પ્રક્રિયા વિશે, જેનું જેનું નામ છે શ્વસન. પણ શ્વસનને સમજીએ એના પહેલાં એક પ્રવૃત્તિ આપણે જોઈ લઈએ. પ્રવૃત્તિ છ પોઈન્ટ ચાર તમારા પાઠ્યપુસ્તકમાં આપવામાં આવી છે. ઉચ્છ્વાસ દ્વારા સીઓ ટુ દૂર થાય છે, મતલબ ઉચ્છ્વાસમાં સીઓ ટુ પેદા થાય છે, આપણે દર્શાવવું છે. આના માટેની એક પ્રવૃત્તિ છે. પ્રવૃત્તિ માટે આપણે કાચની બે સ્વચ્છ કસનળી લઈએ છીએ, એના ઉપર એ અને બી એવા બે નામ આપણે આપી દઈએ. બંને કસનળીમાં તાજું તૈયાર કરેલું ચૂનાનું પાણી, કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડનું આપણે દ્રાવણ લઈએ છીએ. કસનળી એમાં આપણે સિરિંજ દ્વારા હવા પ્રસારિત કરીએ, દાખલ કરીએ, અને કસનળી બીની અંદર રબરની ટ્યુબ દ્વારા આપણે ફૂંક મારીને હવા પ્રસારિત કરીએ છીએ. એટલે કે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ ચૂનાના પાણીની અંદર આપણે હવા અને આપણે ઉચ્છ્વાસની હવા, આ નોર્મલ બહારની હવા અને આપણી આ ઉચ્છ્વાસની એટલે ફેફસામાંથી નીકળેલી હવા, આ બંને હવા આપણે એની અંદર દાખલ કરવી છે. તમે આકૃતિની અંદર જોઈ શકો છો કે આ પિચકારી દ્વારા પણ દાખલ કરી શકો કે પંપ દ્વારા દાખલ કરી શકો, અને આ જે છે ફૂંક મારીને હવા દાખલ કરીએ છીએ. આ ચૂનાનું પાણી છે આ બંને. અને હવે શું એનું રિઝલ્ટ મળે છે એ આપણે જોવું છે. તો બંને કસનળીમાં ચૂનાના પાણીને આ રીતના હવા દાખલ કરીએ અને ફૂંક મારીએ ત્યારે પાણીને દૂધિયું એ બનાવે છે. તો પાણીને દૂધિયું થતાં કેટલો સમય લાગે છે એની આપણે નોંધ કરવાની છે આ પ્રવૃત્તિ દરમિયાન, એમ કે આ પહેલાં દૂધિયું બન્યું છે કે આ પહેલાં દૂધિયું બન્યું છે. દૂધિયું બંને બનશે પણ સમયમાં થોડોક ફેર આવવાનો છે.
આ પ્રવૃત્તિને સમજીએ તો કે કસનળી એ અને બીમાં ચૂનાનું તાજું પાણી દૂધિયું બને છે, કારણ કે બંનેમાં કાર્બન ડાયોક્સાઇડની હાજરી છે અને આપણને ખબર છે કે એના કારણે ચૂનાના પાણીની અંદર જે રંગ જે છે એમાં ફેરફાર જોવા મળે છે, દૂધિયું થઈ જાય છે પાણી. અહીં આગળ કઈ કસનળીમાં ઝડપી રંગ પરિવર્તન જોવા મળ્યું? તો કસનળી બીમાં ઝડપથી રંગ પરિવર્તન જોવા મળ્યું. કસનળી બીમાં કેવી રીતના આપણે હવા દાખલ કરી હતી? તો ફૂંક મારીને. કારણ આવું કેમ ઝડપી થયું? કારણ કે આપણને ખબર છે કે ઉચ્છ્વાસની અંદર કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધુ હોય છે. પંપ દ્વારા જે હવા દાખલ કરવામાં આવી એમાં કાર્બન ડાયોક્સાઇડ તો હતો, પણ ઉચ્છ્વાસની સરખામણી કાર્બન ડાયોક્સાઇડ ઓછો હતો. આ ઉચ્છ્વાસવાળી જે હવા છે એની અંદર કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધુ હતું, જેના કારણે એ ઝડપથી દૂધિયા રંગની અંદર પરિવર્તિત થઈ ગયું. પ્રવૃત્તિ દર્શાવે છે કે ઉચ્છ્વાસ દ્વારા દૂર થતી હવામાં કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધુ હોય છે. નિષ્કર્ષ સ્વરૂપે કહી શકાય કે શ્વસનની ક્રિયામાં કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થાય છે. આ આપણો નિષ્કર્ષ છે. અહીંયા આગળ શબ્દ આવ્યો છે શ્વસન, જે પ્રક્રિયાને આપણે સમજવાની છે. તો આ પ્રવૃત્તિ એટલા માટે તમને કહેવામાં આવી કે આપણે જે શ્વસનની પ્રક્રિયા જોવાના છે એની અંદર ઉચ્છ્વાસ સ્વરૂપે જે વાયુ નીકળવાનો છે એ કાર્બન ડાયોક્સાઇડ વાયુ છે. એ સિવાય પ્રવૃત્તિ છ પોઈન્ટ પાંચ પણ કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન થવાના અનુસંધાનમાં છે. અહીંયા આગળ શબ્દ છે આથવણની ક્રિયા દરમિયાન. અજારક શ્વસનનો તબક્કો છે. શ્વસનના પ્રકાર પણ આપણે જોવાના છીએ, એટલે આપણે જ્યાંજી એની અત્યારે ચર્ચા કરતા નથી. પ્રવૃત્તિ માટે આપણે કોઈ પણ ફળનો રસ લઈ લઈએ કાં તો ખાંડનું દ્રાવણ લઈ લઈએ, એની અંદર કેટલીક યીસ્ટ આપણે ઉમેરી દઈએ. આ મિશ્રણને એક કસનળીમાં લઈ એક કાણાવાળા બૂચ વડે કસનળીને બંધ કરી દો અને એ જે વિમોચન નળી છે, જે વાંકી નળી છે, એને કાણામાંથી એક પસાર કરી દો. હમણાં તમને આકૃતિની અંદર બતાવીશું એટલે તમને ઝડપથી ખ્યાલ આવી જશે આનો. બીજી એક કસનળીમાં ચૂનાનું તાજું પાણી લઈએ છીએ, કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ, અને એને પણ પેલા વિમોચન એના ઉપર એક કાણાવાળો બૂચ લગાડો અને પેલી વિમોચન નળીનો જે બીજો છેડો હતો એ કચ કસનળીના બૂચની અંદર ભરાવી દઈએ છીએ. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે સાધનોની ગોઠવણી કરો. જો વિદ્યાર્થી મિત્રો, હમણાં જે કહ્યું એને આકૃતિથી આપણે બહુ ઝડપથી સમજી જઈશું. બે કસનળી આપણે લીધી છે, એક એક કાણાવાળો બૂચ એના ઉપર લગાડેલો છે. આની અંદર ફળ અને યીસ્ટ લીધેલા છે. વિમોચન નળી લગાડવામાં આવી છે. હવે અહીંયા આગળ ચૂનાનું નીતર્યું પાણી લીધેલું છે અહીંયા આગળ, અને અહીંયા આગળ ફળનો રસ લીધેલો છે યીસ્ટ સાથે. શું થવાનું છે? બંને કસનળીને ખલેલ ન પહોંચે એવી રીતે થોડાક સમય માટે આપણે મૂકી દઈએ. અહીંયા આગળ આથવણની પ્રક્રિયા થવાની છે અને આથવણની પ્રક્રિયા થઈને કાર્બન ડાયોક્સાઇડ વાયુ પેદા થવાનો છે. એ કાર્બન ડાયોક્સાઇડ વાયુ આ નળી મારફતે અહીંયા આગળ આવશે ચૂનાના પાણીમાં, અને અગાઉની પ્રવૃત્તિ જોઈએ એ પ્રમાણે ચૂનાના પાણીની અંદર જ્યારે કાર્બન ડાયોક્સાઇડ આવે ત્યારે આ પાણીને એ દૂધિયું બનાવે છે. એટલે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડવાળી જે કસનળીના દ્રાવણનો રંગ આપણને દૂધિયો જોવા મળે છે એ કેમ મળ્યો? તો કે આથવણની ક્રિયા થઈ અને આથવણ દરમિયાન સીઓ ટુ ઉદ્ભવ્યો, જે પેલા ચૂનાના દ્રાવણને દૂધિયું બનાવી દે છે.
તો આ પ્રવૃત્તિ શું દર્શાવે છે? આ પ્રવૃત્તિ દર્શાવે છે કે આથવણની ક્રિયા દરમિયાન કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થાય છે. તો આ બંને પ્રવૃત્તિઓ, જે બંને પ્રવૃત્તિઓ હતી, આ બંને પ્રવૃત્તિની અંદર કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉચ્છ્વાસ એટલે કે શ્વસનના શ્વસનની પ્રક્રિયા દરમિયાન ઓટુ વપરાય છે અને સીઓ ટુ બહાર નીકળે છે. આ આ વસ્તુ સમજાવવા માટે આ બંને પ્રવૃત્તિ આપણે જોઈ.